શું તમારી જમીનની સાત બારમાં કોઈ એવી નોંધ પડેલી છે જેનાથી તમે નારાજ છો અને તમે તે નોંધને જો પ્રમાણિત થઈ હોય તો નામંજૂર કરાવવા માંગો છો અને જો નામંજૂર થઈ હોય તો પ્રમાણિત કરાવવા માંગો છો, તો તેના માટે તમારે શું કરવું જોઈએ? તો તેના માટે તમારે પ્રાંત સાહેબ એટલે કે તમારા તાલુકાના જે નાયબ કલેક્ટર સાહેબ હોય એમાં અરજી કરવાની રહે છે, અપીલ કરવાની રહે છે અને અપીલ કરીને તમારે તે જે નોંધ હોય, જે નામંજૂર થઈ હોય એ પ્રમાણિત કરવા અંગેની તમારા જે પુરાવા હોય રજૂ કરવાના રહે છે અને એના આધારે તમારે પ્રમાણિત કરવાની માંગણી કરવાની હોય છે. અને જો જે નોંધ જે પ્રમાણિત હોય તમે ઈચ્છો કે બે નામંજૂર થવી જોઈએ, તો તમે પછી એની સામે તમારા જે રેકોર્ડ છે, જે પુરાવા છે એ રજૂ કરીને તમે એને નામંજૂર કરવા માટેની પણ માંગણી કરી શકો છો. અને જો તમે એક વખત અપીલ કરી દીધેલી છે અને એ અપીલમાં પણ તમારી ફેવરમાં એટલે કે તમારી તરફેણમાં કોઈ નિર્ણય નથી આવ્યો અને તમે આગળથી ફરી જઈને એને ચેલેન્જ કરવા માંગો છો, તો તમારે એ જે અપીલ હશે એટલે કે એ જે નોંધ હશે, એ જે હુકમ છે નાયબ કલેક્ટર સાહેબનો, એને તમારે ચેલેન્જ કરવાનો રહેશે કલેક્ટર સાહેબમાં અને ત્યારબાદ તેનું નિરાકરણ આવી શકે છે. આવા જ અગત્યના ટોપિક પર વીડિયો પણ આપણે આગળ ચાલુ રાખીશું. જય ભારત, જય જય ગરવી ગુજરાત.